માંગરોળ તાલુકાની ઇસનપુર ગ્રામ પંચાયતમાં આરટીઆઈ માહિતી માંગનાર પર થયેલા હુમલાની ઘટનામાં વિરોધમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરોએ માંગરોળ મામલતદાર કચેરી ખાતે દેખાવો, વિરોધ પ્રદર્શન, હુમલાખોરોની તાત્કાલિક ધરપકડ કરવાની માંગ કરી હતી. તારીખ સાતના રોજ ઇસનપુર ગ્રામ પંચાયતમાં આરટીઆઈથી માહિતી માંગવા ગયેલા ભૂપેન્દ્રભાઈ ચૌધરી ઉપર સરપંચ હરિવદનભાઈ ચૌધરી અને તેના પત્ની શકુંતલાબેન તેમજ અન્ય લોકોએ હુમલો કરી માર માર્યો હતો, જેના વિરોધમાં માંગરોળ મામલતદાર કચેરી ખાતે બંને પાર્ટીના કાર્યકર્તાઓ એકત્ર થયા હતા અને દેખાવો, વિરોધ પ્રદર્શન કરી ફરજ પરના મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને એક આવેદનપત્ર જગતસિંહ વસાવાની આગેવાની હેઠળ સુપ્રત કરી જણાવ્યું કે માંગરોળ તાલુકામાં રાજકીય ઓઠા હેઠળ ભ્રષ્ટાચારી અસામાજિક તત્વો પ્રજામાં ભયનો માહોલ ઊભો કરી અરાજકતા ફેલાવી રહ્યા છે અને કાયદાને ગજવામાં મૂકી કોઈપણ ડર વગરના પ્રજાના પ્રશ્નોને વાચા આપતા જાગૃત આગેવાન પર જીવલેણ હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી રહ્યા છે. આવી જ એક ઘટના ઇસનપુર ગામે બની છે. ગામના જાગૃત નાગરિક ભૂપેન્દ્રભાઈ મનહરભાઈ ચૌધરી દ્વારા માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ ઇસનપુર ગ્રામ પંચાયત પાસે માહિતી માંગેલ હતી. આ માહિતી લેવા બોલવામાં આવ્યા હતા ત્યારે સરપંચ, તેની પત્ની અને અન્ય ઇસમોએ જીવલેણ હુમલો કર્યો હતો અને જીવ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઉપરોક્ત બાબત ખૂબ જ ગંભીર છે. આરોપીઓ રાજકીય વગ ધરાવતા તેમજ ખૂબ જ જનૂની અને આક્રમક સ્વભાવના છે, જેથી ભયનો માહોલ ઊભો થયો છે. આવા ગુનાહિત માનસ ધરાવતા તત્વોને તાત્કાલિક અસરથી ધરપકડ કરવામાં આવે તેવી માંગ કરી હતી. તેમજ સરપંચ અને ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સામે તપાસ સમિતિની રચના કરી તાત્કાલિક ધોરણે તપાસ કરાવી કાયદેસરની કાર્યવાહી કરી સરકાર પક્ષે ગુનો દાખલ કરવા માંગણી કરી હતી. આ માર્ગ નહીં સંતોષાય તો આવનારા સમયમાં જવાબદારો વિરુદ્ધ આગામી કાર્યક્રમો યોજવાની ચીમકી આપી હતી.
આરટીઆઈ હેઠળ માહિતી માંગી હતી તલાટી કમ મંત્રી પાસે, તો તેમાં અનેક કામોના મેં માહિતી માંગી, તેમાં મને એ કામોના કોઈ જાતની મને માહિતી આપી ન હતી ને ટીડીઓ ટીડીઓ સાહેબને પછી મેં અપીલ કરી, મને અને તે તલાટી કમ મંત્રીને બોલાવવામાં આવ્યો અને મેં પછી એમાં જે માહિતી આપી હતી તે અધૂરી માહિતી આપી હતી. તો મેં ટીડીઓ સાહેબને કીધું કે મને નમૂનો ક મુજબ મને અધૂરી માહિતી મળેલ છે. તો ટીડીઓ સાહેબે કીધું કે તલાટી કમ મંત્રીને કીધું કે એમણે જે અધૂરી માહિતી છે તે પૂરી પાડો અને રેકોર્ડ ચેક કરાવો. તે મને પાંચ તારીખના મને એ તલાટી તરફથી મને લેટર મળ્યો અને દસ તારીખ દસ વાગ્યાનો ટાઈમ આપ્યો. તો હું પાંચ તારીખે દસ વાગે હું પહોંચ્યો તાલુકા તાલુકા ગ્રામ પંચાયત પર. તો ત્યાં જઈ ગયો અને તલાટી કમ મંત્રી, સરપંચ અને અનેક સભ્યો એમના, હું ગયો એટલે મને કીધું કે તારે અંદર આવવાનું જરૂર નથી.